નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું Kailash Saree YouTube ચેનલમાં. બધા કસ્ટમરના ભાઈ છે ને વોટ્સઅપમાં મેસેજ આવે, તમારા દુકાન ઉપર લાઈવ જે ડિઝાઇન છે ને ભાઈ એ મોકલો, અમારા રક્ષાબંધન અને નવરાત્રી માટેની બેસ્ટ સાડી જોઈએ છે, બતાવી આપીએ તમને. તમે જે કહેશો એ તમને બતાવી આપવાના છીએ. અને તે ભાઈ કસ્ટમર ભગવાન છે, બરોબર? જો પ્યોર જયપુરી કોટનનો એકદમ ફેન્સી અને યુનિક કેટલોગ પીસ આવશે ભાઈ. ફોટા જોઈએ ને આ સાડીના તો આનો ફર્સ્ટ તમારે સ્ક્રીનશોટ ફોટો લેવાનો રહેશે, વોટ્સઅપમાં મોકલી આપવાનો રહેશે. આ સાડીના અમને ફોટા મોકલો જયપુરી કોટનના, અમે તમને મોકલી આપશું ફોટા. ઘરે બેઠા તમે સાડી છે ને ભાઈ ખરીદી શકો, કારણ કે વરસાદની સિઝન છે, અહીંયા શોપ ઉપર ન પણ તમે આવી શકતા હો અથવા અધરવાઇઝ બીજી સિટીમાં પણ રહેતા હો, કારણ કે અમારો શોપ સુરતની અંદર આવેલો છે. જો એકદમ રજવાડી લુકનો આખું ફેન્સી પલ્લો આવશે, પ્યોર કોટન આવશે જયપુરી ભાઈ. જો અને ઓરિજિનલ ટેગ વાળો પીસ રાખીએ, ડુપ્લિકેટ વસ્તુ હોય છે ને અમે રાખતા ને આપતા ને, કારણ કે માર્કેટમાં સસ્તી વસ્તુ મળતી હશે, સસ્તી ક્યારે સારી હોતી નથી ભાઈ, બરોબર? બીજો પીસ તમને બતાવું ને ભાઈ, પીહુ કંપનીનો ઓરિજિનલ પીસ આવશે ભાઈ. લગ્ન પ્રસંગ, સાંડલા, સુંદરી, શ્રીમત માટે લેવો હોય ને તો ભાઈ જો આ કંપનીનો પીસ લેવાય, કારણ કે આની ક્યારે ફેશન જાતી જ નથી. અઢાર વર્ષથી આ કપડું હાલે છે. આ પેલું કપડું એવું છે કે ભાઈ એટલા ટાઈમથી હાલે છે અને અમારે દર વખતે નવી નવી પેટર્નો, નવી નવી ડિઝાઇનો આવે છે, અલગ અલગ ડિઝાઇનોમાં. ફેબ્રિક પણ સારું આવશે, પહેરવાની પણ મજા આવશે. જો અને અમારા સુરતી કસ્ટમર છે ને ભાઈ આ વસ્તુ પહેલા પકડી લે કે લાવો ભાઈ નવા કેટલો ક્યાં આવ્યા છે. જો બ્લાઉઝ પણ એટલું ટ્રેડિશનલ, પ્લસ એમાં બેલ્ટ આવી જશે સ્લીવ માટે. લૂઝમાં જોઈએ ને ભાઈ બાંધણીમાં, બાંધણીમાં તો આપણી કને ખજાનો છે ભાઈ. કચ્છક બોર્ડરની એકદમ ફેન્સી અને યુનિક રાય બંધેજ બાંધેલું આખું કામ આવશે. જો આ ટાઈપનું એકદમ ઝીણા બૂટાનું કામ આવશે, પ્લસ કચ્છક બોર્ડર આવશે, એ પણ વેટલેસની આવશે, એકદમ લૂઝ. આઠસો રૂપિયાની રેન્જ છે ભાઈ. ઘરે બેઠા છે ને મગાવો, બાંધણીની ક્યારે ફેશન જવા નથી ભાઈ, બરોબર? વોટ્સઅપમાં ફોટા મોકલી દો ભાઈ, બાંધણીના ફોટા નાખો તમને મળી જાય. જવો આ તો એમનું મસ્ત બ્લાઉઝ છે, બંને બાજુ પણ બેલ્ટ પણ આવી જશે. છે ને અલગ અને યુનિક નવું નજરાણું તમારે જોવું હોય ને તો આપણી કને પહેલા આવવાનું રહેશે ભાઈ. જો ફેન્સી આખો કેટલોગનો પીસ આવી ગયો, એકદમ ઝીણું વર્ક આવશે. જો લાઇટ વર્ક ઉપર આખું ફેન્સી સિક્વન્સ વર્ક આવશે, પ્લસ આખી ફેન્સી અને યુનિક સાડી છે ભાઈ. અને બ્લાઉઝની વાત કરીએ ને એમ્બ્રોઇડરી હેન્ડવર્કનું આખું ફેન્સી વર્ક વાળું બ્લાઉઝ આવશે, કોન્ટ્રાક્ટ. જો બધાથી અલગ અને પ્રોફેશનલ સાડી છે ભાઈ. પ્રોફેશનલ પહેરવાવાળા છે ને ભાઈ આ ટાઈપનું કલેક્શન પહેલાં પસંદ કરજો, કારણ કે આની તમારે ફેશન જ નહીં જાય ક્યારે. બ્લાઉઝની વાત કરીએ ને તો એકદમ યુનિક બ્લાઉઝ આવશે આખું, જો હેન્ડવર્કનું કામ આવશે, બહુ મસ્ત બ્લાઉઝ આવેલું છે. બીજો પીસ બતાવીએ, પટોળામાં જોઈએ છે તો પટોળામાં તો ગયા વખતે પણ અમે તમને બતાવેલું હતું, લગડી પટ્ટામાં આખો ફેન્સી યુનિક પટોળાનો પીસ આવશે ભાઈ. જો આમાં છે ને દસ કલર આવશે. પટોળાની ક્યારે ફેશન નહીં જાય. તમારે પીસ પસંદ કરવો હોય ને તો વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે કે ભાઈ આનો ફોટો નાખીને કે ભાઈ ફોટા મોકલો, તમને મળી જશે. લગડી પટ્ટાનું ઓરિજિનલ પલ્લુ આવશે, પ્લસ લટકણનું કામ આવશે, વિવિંગ તારનું કામ આવશે. કોઈ જરી નથી, કોઈ પ્રિન્ટ નથી. આખા પટોળાની ડિઝાઇનમાં વેટલેસમાં જોઈએ છે. જો યુનિક પીસ લાવીએ તમારા માટે ભાઈ. જો ભાઈ પોપકોર્ન ફેબ્રિકની અંદર આ આ ફેબ્રિક પહેલી જ વાર આવેલું છે. પોપકોર્ન ફેબ્રિક આવશે અને એટલું મસ્ત છે ને ભાઈ, અહીંયા અમારે શોપ ઉપર કસ્ટમર આવે ને એટલે પહેલા પકડી લે આ કપડું, પણ બાર ટેસ્ટમાં પહેરાવીને જ રાખી આ સાડી. જો એકદમ મસ્ત જાળી ટાઈપનો આખો યુનિક પલ્લુ આવશે. આ રીતે આખી ઓલ ઓવર સાડી આવશે. જો આખું મલ્ટી કલરનું ફેન્સી પીસ આવશે. બ્લાઉઝની વાત કરીએ ને તો એમના જ મેચિંગનું આખું યુનિક બ્લાઉઝ આવશે. જો આ બ્લાઉઝ આવશે. હવે તમને મારા શોપનું લાઈવ એડ્રેસ આપી દઉં. સુરતની અંદર નાના વરાછા કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાછળ, સ્પિનિંગ મિલની પાછળ, લક્ષ્મણનગર શેરી નંબર બારની અંદર Kailash Saree શોપ આવેલો છે. બાર નંબરની શેરીની અંદર આવશે. દુકાન નંબર છે ત્રણસો ને પંદર. જો તમે બીજી સિટીમાં રહેતા હોય, વરસાદની સિઝન છે, શોપ ઉપર નથી આવી શકતા હોય તો કંઈ વાંધો નહીં, તમને અમે તમારા ઘર સુધી બેથી ત્રણ દિવસની અંદર પીસ મોકલી આપશું. કઈ રીતે? કોઈ પણ પીસ ગમે મારા યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુકમાં કૈલાસ સાડી પેજને સર્ચ કરો, એમાં તમને કોઈ પણ પીસ ગમે એનો સ્ક્રીનશોટ ફોટો લો, એ જ નંબરના સ્ક્રીનશોટ ઉપર અમારો નંબર આપેલો હશે, એમાં વોટ્સઅપ મેસેજ કરી આપો, એટલે એમાં તમને પ્રાઇસ ડિટેલ, ફેબ્રિક ડિટેલ્સ મળી જશે. તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. સીઓડી ઓપ્શન અમારી ઘરે અવેલેબલ નથી, એટલા માટે આ વિડીયોને ફરજિયાત ભાઈ શેર કરજો, બરોબર? અને મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you. જો તમારા માટે અમે એટલી મહેનત કરીએ તો પ્લીઝ તમે અમારા માટે થોડી મહેનત કરી આપજો.
ના, એ વિક્રમભાઈ અહીંયા હે કામ
અમારા ભગત મૂકી જાઓ વિડીયોને, ઓલું કરી નાખ્યું તમે.
હું કરી નાખ્યું?
હવે મૂકી જાઓ તમે અહીંયા.
અરે હજી હું આવી પાછો હમણાં વિક્રમભાઈને હાર દેવા.
હવે અહીંયા બાય ટીંગાડી દેજો.
અરે આવું થોડું કર,
એમ કાકા મને એ નહીં રે.
અરે આમ જો એવું કરી કરીને ત્રણ વીડિયો બગાડ્યા.
સાચી વાત છે. ના ના કરી નાખો, હું અહીં ટીંગાડી જાઉં વિક્રમભાઈ, તમારો ને કોનો?
હા વાંધો, ડન ડન.
લાલાભાઈનો.
કેટલી મિનિટ થઈ ગઈ?
છો બહાનું હવે હું પલ્લી ગયો ભાઈ.
ઉભો રહેજો, એક જ પીસ ખોલી દઉં.
હવે તારે જે કરવું હું તો કાપી નાખું છું.
ઉપર એક પીસ ખોલી દઉં. કપાય થોડો મારા બાપ.
હવે પલ્લી ગયો હા તારો.
ઓલી બાજુ વહી જા, હમું નતો પડે, વિડીયો ઉતરે. ઓલી બાજુ વહી જા, સંભાવી દીધો. અરે ઓલી બાજુ વહી જા, હમું તો આ વિડીયો ચાલુ છે તો બહાર થોડું ઉભું રહે વરસાદમાં.
નહીં ત્યાં અંદર આવતી આપણે.
હે તમને ખબર પડી છે વિડીયો ઉતરે છે ને બટા તો ઘડી કરવા માંડ. શું છે એમાં ડાઘા ભલે ને
ભલે હાલ.
એક તારા મોબાઈલ એક વખત આવીને એક વખત આવી. હું ક્યાં?